સૌથી વધુ હિન્દુ અહીં પીઝા ખાતા ને અહીં ઈંડા ખાય છે. સૌથી વધારે હિન્દુઓ આમલેટ ખાય છે. સૌથી વધારે હિન્દુઓ વ્યભિચારી છે. સૌથી આ બધા ફાર્મની અંદર પાર્ટીઓ નબળી થાય. મને નામ આવડે બાપુ, હું બોલી શકું એટલી તાકાત છે મારામાં. એ વ્યક્તિના નામ એ મને કાંઈ કરી શકે એમ નથી. મારી પાસે મસલ પાવર છે, માઇન્ડ પાવર છે. એ હિજડાઓની ફોજે રાષ્ટ્રને ખતરામાં મૂકી દીધું. સંપત્તિ કાંઈ ન થાય બાપુ, કોઈક મારીને લઈ જાય અને પૈસા આટલું જીવાય. આ જીવન આજીવિકા માટે છે કે આ જીવન માટે છે? આવી જીવિકા માટે પૈસા કમાવા માટે જીવવાનું? કૂતરા ક્યાં કાંઈ મહેનત કરે છે? 12-12 15-15 વર્ષ દસ્તાવેજ વગરના મકાનમાં રહે છે અને જલસા કરીને મરી જાય છે. આપણે એમાં જ હોય તો પછી એમાં જોઈન્ટ થઈ જાવ, આમાં હું કામ ગીરદી કરો? આ લારી ઉપર કોણ હોય છે? એ શેનું કેવું બન્યું? આહાર શુદ્ધો સત્વ શુદ્ધિ સત્વ શુદ્ધો ધ્રુવા સ્મૃતિ. આહાર શુદ્ધ. અમે બાપુ એની સામું જોતા નથી. મારા સેવકો અડી ન શકે બાપુ, હાથ પગ ભાંગી નાખું. એટલી તૈયારી હોવી જોઈએ. સાધુ કાંઈ મોક્ષ નો આપી દે, માર્ગ બતાવે, ચાલુ તમારે પડે. અમને ક્યારેય કુપથગામી ભાળો ભડાકો કરીને મારી ન નાખો, તમને તમારા બાપના આમ છે. અમે રાષ્ટ્ર માટે સમર્પિત છીએ. અમારું જીવન વૈદિક સંસ્કૃતિ માટે સમર્પિત છે. અને રાત અને દિવસ રોજ 400 કિલોમીટરનો પ્રવાસ કરું છું. હું જ્યાં મહંત છું ત્યાં પેટીમાં 10 લાખ રૂપિયાનું ચિલર આવે છે. અત્યારે દિલ્હી સુધી કોઈ બોલે એવું નથી. અમે પૈસા ભેગા કરવા નહીં, અમે માનવ જાતનું પ્રાણી માત્રનું ભલું કરવા માટે સાધુ થયા છે. પૈસા ભેગા કરવા માટે નહીં. પૈસા તો મારીને લઈ આવાય. જીવન પૈસા માટે નહીં, જીવન પ્રેમ માટે છે. પ્રેમ, Love is always one way. અપેક્ષા રહિત નિર્વ્યાજ પ્રેમ છે. તમને પ્રેમ તો કેસ કેમ થાય છૂટાછેડાના? અને હવે નવી ફેશન નીકળી, ભાઈબંધીમાં લગ્ન. એનું ઇંગ્લિશમાં કાંઈક છે ના, મને નથી કાંઈ આવડતું. ભાઈબંધી લાલા, અરે મરી જાવ, એની માને પહેલાં ઝેર ખાઈને મરી જાવ જોઈએ. આવી પેદા શું કામ કરો? દેશની જ મા દઈ નાખે એવા ને. આ અભદ્ર વિધાન હું સંન્યાસી હોવા છતાં બોલું છું. અમને અંદર દાઝે છે. તમને આ માટે પૈસા આપ્યા છે બ્રહ્માણી અને ઉમૈયામાં? તમારી પાસે તાકાત નથી. તમારો ગ્રસ્તાશ્રમ છે કે હોટલ છે? અમે કાંઈ મહેનત નથી કરતા, ટોયસથી જીવી છીએ. હું મોટામાં મોટી શૈક્ષણિક સંસ્થા ચલાવું છું બાપુ. અંદર અવાજ ન થઈ શકે, કોઈ અસામાજિક તત્વ કરી શકે નહીં. મારા આશ્રમનો ડેલો ખુલ્લો હોય ને, ન્યુસન્સ એ ડેલા સામું જોઈ શકે નહીં. એને ખબર જ હોય કે ઘરે આવીને મારશે. છે એવી છાપ, છે એવી ધાક તમારી પ્રજા ઉપર. તમારી પ્રજા તમને ગળચી દબીને મારી નાખે. રેસમાં હારી જાય, દારૂમાં હારી જાય, માંસમાં હારી જાય, મદિરામાં હારી જાય, વેશ્યાગમન હારી કરી જાય, તોય તમે એમ કહો કે બેટા સુધરી જા. અરે મરી જા. આવા આના કરતાં પથ્થર જન્મ્યો હોત તો કોઈક ગરીબ માણસની દિવાલમાં કામ આવે.
માટે માતાઓને પહેલી નૈતિક ફરજ છે કે તમે તમારા ઉછેરમાં ફેર છે, ઉછેર સારો કરો, ઘરનું વાતાવરણ શબ્દથી ભરી દો, દિવ્ય શબ્દોથી, કીર્તન ગાઓ, ભજન ગાઓ. અરે ડોસી વગરનું ઘર શમશાનથી બે જ છે. અહીં વૃદ્ધાશ્રમ હોય, ડોસી જ અનુભવની ખાણ છે, એ જ પકડીને લઈ જશે. આ ખોડિયારમાં છે, આ ચાઉનમાં, જો આ ચકલી રહી, જો કલુડી રહ્યું. પ્રકૃતિ સાથે તાદાત્મ્ય એ જ કેળવાવશે અને વિકૃતિને જન્મ નહીં આપવા દે. એ ડોસીની તાકાત, એ ડોસીને ઓટલે ખાવા નથી આપતા, કાઢી મૂકો. અમને બાવાને હાર પહેરાવીને શાલ ઉઠાડીને ભેટ પૂજાનું કવર આપી તમને મોક્ષ નહીં મળે. શું અમારા બાપનો ખજાનો છે? તારી માને પહેલાં પગે લાગ, તારી માનું પહેલાં ભલું કર. ધર્મ એને કહેવાય. આ તો મા બાપ ઓટલે બેઠા હોય અને અમારે અહીંયા ઓલા બાપુ આવ્યા. દોસ્ત, કોઈના બાપની તાકાત નથી કે જે મા બાપથી વિમુખ થાય અને સુખ પ્રાપ્ત કરી લે. એવું કોઈ સંતો કહેતા હોય ને તો એને પાણો મારીને મારી નાખો, એવું બને જ નહીં. જેને જન્મ આપ્યો એ જન્મદાત્રી, એ પિતા, એને તમે ગણો નહીં. અને તમને દારૂની બોટલ ગમે, ગંજી બધાનું પન્નું ગમે. ગીતાના શ્લોકમાં શું ગાવા છે? રામાયણની ચોપાઈ, જે તમારું પરમ કલ્યાણ કરે એમ છે, જે મનુષ્ય ચરિતાર્થ કરી દે જીવનને, એવી ચોપાઈઓ છે. સજ્જનોનો સંગ કરો, નબળા માણસનો શું કામ સંગ કરવો છે? એને સુધારવા પ્રયત્ન કરો, એવું આચરણ કરો.